panchmahal જિલ્લાના જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે પર નારુકોટ પાસે થયેલા હિટ એન્ડ રનની ઘટના સામે આવી. તો અકસ્માતમાં સંડોવાયેલા બોલેરો ચાલક સંત શ્રી ભીતરદાસ સાહેબ જાંબુઘોડા પોલીસે અટક કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડોન બોસ્કો હાઈસ્કૂલ નારુકોટથી શાળા પૂર્ણ કરી ઘરે પરત ફરી રહેલી બે વિદ્યાર્થીનીઓને મહેન્દ્રા કંપનીની બોલેરો વાહને પાછળથી ટક્કર મારી અને અકસ્માતમાં ધોરણ બારમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે બીજી વિદ્યાર્થીનીને ગંભીર ઈજાઓ પહોંચી છે, તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. અકસ્માત સર્જ્યા બાદ બોલેરો ચાલક ઘટના સ્થળથી ફરાર થયો, પરંતુ પોલીસે નોટિસ આપતા એકોતેર વર્ષીય આરોપી પોલીસ મથકે હાજર થયો હતો. ચર્ચા અનુસાર આરોપી ચાલકના એક હાથમાં લકવાની અસર હોવા છતાં તેઓ એક હાથે વાહન ચલાવી રહ્યા હતા. તો panchmahal ના જાંબુઘોડાના નારુકોટ ખાતે હિટ એન્ડ રનનો બનાવ, બોલેરો ચાલક પોલીસ મથકે હાજર થયો હોવાનું સામે આવ્યું. અકસ્માતમાં ધોરણ બારની વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત, બીજી વિદ્યાર્થીનીને ગંભીર ઈજા પહોંચી, હોસ્પિટલ ખસેડાઈ. પોલીસે આરોપી ચાલકને અટક કરી કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. તો અકસ્માતમાં ધોરણ બારની વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત થયું છે. બીજી વિદ્યાર્થીને વિદ્યાર્થીનીને ગંભીર ઈજાઓ પહોંચી છે, તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ છે. પોલીસે હાલ તો આરોપી ચાલક જે છે તેની અટક કરી છે. panchmahal ના જાંબુઘોડાના નારુકોટ ખાતે હિટ એન્ડ રનનો આ ગંભીર બનાવ, બોલેરો ચાલક પોલીસ મથકે હાજર થયો. સાથે જ વાત કરીએ તો અકસ્માતમાં ધોરણ બારની વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત અને અન્ય એક વિદ્યાર્થીનીને ગંભીર ઈજા પહોંચી છે અને તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે.